ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, રાશિફળનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાઓનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનું રાશિફળ અને આજનો દિવસ તમાર માટે કેવો રહેશે અને કઈ કઈ બાબતોથી થશે આપને ફાયદો અને કોનાથી રહેવું પડશે દૂર. મિત્રો, સાથે જ તમને એ પણ જણાવી દઈએ કે કયા કાર્યોમાં થશે પ્રગતિ અને કઈ બાબતો વધારશે તમાર માટે તકલીફ. તો આવો જોઈએ આજનો તમારો દિવસ કેવો રહેશે. તે પહેલા હું દેવોના દેવ મહાદેવને પ્રાર્થના કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તે લોકોના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું જીવન હંમેશા ખૂબ ખુશાલ રહે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને આ વિડીયો તમારા એક મિત્રને મોકલવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનો તમારો દિવસ કેવો રહેશે. મેષ રાશિ. કોઈ જૂની વાત મનમાં આવી શકે છે. કોઈ મિત્ર કે સંબંધી સાથે મુલાકાત થશે. ભૂતકાળમાંથી શીખવાનો અને આગળ વધવાનો સમય છે. અધૂરા કામ પૂરા થઈ શકે છે. આત્મવિશ્વાસ વધશે, જે તમને નવી તકોને સમજવામાં સક્ષમ બનાવશે. ભાવનાત્મક રીતે સ્થિર રહેવાની જરૂર પડશે. જૂની આવડતને ફરીથી અપનાવવાની તક મળશે. તમને કોઈ જૂના ગ્રાહક પાસેથી નાણાકીય બાબતોમાં મોટો ફાયદો મળી શકે છે. કરિયર સર્જનાત્મક ક્ષેત્રે કામ કરતા લોકો માટે નવી તકો ખુલશે. શિક્ષણ અને અધ્યાપનના વ્યવસાયમાં જોડાયેલા લોકોને જૂના વિદ્યાર્થી અથવા સહકર્મચારી પાસેથી મદદ મળી શકે છે. સરકારી નોકરીની તૈયારી કરી રહેલા લોકોને સિનિયર્સનું માર્ગદર્શન મળશે. લવ સંબંધોમાં જૂની મીઠી યાદો તાજી થશે. જીવનસાથી સાથે વિતાવેલો સમય આનંદદાયક રહેશે. બ્રેકઅપ પછી સમાધાન થઈ શકે છે. અવિવાહિત લોકો કોઈ જૂના પરિચિતને મળી શકે છે. સ્વાસ્થ્ય પીડા અથવા ઈજાની સમસ્યા ફરીથી થઈ શકે છે. અનિદ્રા અને માથાનો દુખાવો તમને પરેશાન કરી શકે છે. તમારી જાતને હળવા રાખો. રોગપ્રતિકારક શક્તિ નબળી પડી શકે છે. લકી કલર લીલો. લકી નંબર 4. વૃષભ રાશિ. પરિવાર અને પ્રિયજનો સાથે સમય આનંદદાયક રહેશે. તમે સુખ અને સંતોષનો અનુભવ કરશો.
સમગ્ર વિવાદનો ઉકેલ આવી શકે છે. તમને માનસિક શાંતિ મળશે. ભાવનાત્મક રીતે મજબૂત અનુભવ કરશો. અધૂરા સપના પૂરા થવા તરફ આગળ વધી શકે છે. કોઈ સારા સમાચાર જીવનમાં સકારાત્મકતા લાવશે. ભૌતિક સુખ સુવિધાઓ વધશે. પારિવારિક વ્યવસાય સાથે જોડાયેલા લોકોને આર્થિક લાભ થશે. કરિયર ટીમ વર્કમાં તમને સફળતા મળશે. કોર્પોરેટ ક્ષેત્રમાં કામ કરતા લોકોને પ્રમોશન અથવા પ્રશંસા મળવાની સંભાવના છે. શિક્ષણ અને કાઉન્સેલિંગ સાથે સંકળાયેલા લોકો અન્ય લોકોને પ્રેરણા આપી શકે છે. લવ સંબંધોમાં સ્થિરતા અને ઊંડાણ રહેશે. તમે તમારા જીવનસાથી સાથે રોમેન્ટિક પળોનો આનંદ માણશો. લગ્નનું આયોજન કરનાર લોકોને પરિવાર તરફથી સહયોગ મળશે. અવિવાહિત લોકો કોઈ ખાસ સાથે જોડાયેલા અનુભવશે. સ્વાસ્થ્ય તણાવ ઓછો થશે, જેનાથી માનસિક શાંતિ જળવાઈ રહેશે. હૃદયના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, સ્વસ્થ આહાર અપનાવો. તમારી દિનચર્યામાં શારીરિક પ્રવૃત્તિનો સમાવેશ કરો, જે ઊર્જા જાળવી રાખશે. લકી કલર વાદળી. લકી નંબર 7. મિથુન રાશિ. મન પ્રસન્ન રહેશે અને નવી સંભાવનાઓ ઊભી થશે. આત્મવિશ્વાસ અને આકર્ષણ વધશે. જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ થશે. પારિવારિક જીવન આનંદમય રહેશે. નવી તકોને સ્વીકારવાનો સુવર્ણ સમય છે. ધન અને સમૃદ્ધિમાં વધારો થશે. તમને કોઈ ખાસ વ્યક્તિ પાસેથી પ્રેરણા મળશે. કલાત્મક અને રચનાત્મક કાર્યમાં રસ વધશે. તમે આત્મસન્માન અને આંતરિક શાંતિ અનુભવશો. કરિયર ડિઝાઇન ક્ષેત્રના લોકો માટે લાભદાયક સમય છે. માર્કેટિંગ અને બિઝનેસ સાથે સંકળાયેલા લોકોને નવા ગ્રાહકો મળી શકે છે. સરકારી ક્ષેત્રમાં કામ કરતા લોકોને નવી જવાબદારીઓ મળશે. લવ રોમાન્સ અને ભાવનાત્મક ઊંડાણમાં વધારો થશે. અવિવાહિત લોકો રસપ્રદ અને ઊંડા જોડાણનો આનંદ માણશે. તમારા જીવનસાથી સાથે પ્રેમભરી ક્ષણો વિતાવવાનો સમય છે. લગ્ન કરવા યોગ્ય લોકો માટે સંબંધની બાબતની પુષ્ટિ થઈ શકે છે. સ્વાસ્થ્ય: સ્ત્રીઓએ હોર્મોનલ અસંતુલન પ્રત્યે સાવચેત રહેવું જોઈએ. ત્વચા અને વાળની સંભાળ પર ધ્યાન આપો. માનસિક શાંતિ માટે પ્રકૃતિના સંપર્કમાં રહો. લકી કલર પીળો. લકી નંબર 3. કર્ક રાશિ. ડેશ. સંતુલન અને ઉદારતાનો સમય છે.
જીવનમાં નવી તકો મળી શકે છે. બીજાના સહયોગથી તમને પ્રગતિ મળશે. દાન અને સેવાની ભાવના વધશે. તમને કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિનો સહયોગ મળશે. આર્થિક સંતુલન જાળવવાની જરૂર છે. સમજદારીપૂર્વક રોકાણ કરો. તમારા આત્મવિશ્વાસને મજબૂત બનાવો. કરિયર નોકરીમાં તમને પગાર વધારો અથવા બોનસ મળી શકે છે. સહકર્મીઓનો સહયોગ મળશે, જેનાથી કામ સરળ બનશે. નવું સ્ટાર્ટઅપ શરૂ કરવા માટે અનુભવી લોકોની સલાહ લો. લવ તમારા જીવનસાથી પ્રત્યે ઉદાર બનો અને તેમની ભાવનાઓનું સન્માન કરો. અવિવાહિત લોકોને નવો પ્રેમ પ્રસ્તાવ મળી શકે છે. લાંબા સમયથી ચાલી રહેલા મતભેદોનો અંત આવશે. સ્વાસ્થ્ય બ્લડ પ્રેશર અને સુગરના દર્દીઓએ નિયમિત ચેકઅપ કરાવવું જોઈએ. તમે થાક અને નબળાઈ અનુભવી શકો છો, પૌષ્ટિક ખોરાક લો. સાંધા અને સ્નાયુઓમાં દુખાવાની ફરિયાદ થઈ શકે છે. લકી કલર વાદળી. લકી નંબર 5. સિંહ રાશિ. તે ઝડપી પરિવર્તનનો સમય છે. અટકેલા કામ અચાનક પૂરા થશે. તમે નવી ઉર્જા અને ઉત્સાહનો અનુભવ કરશો. કોઈ સારા સમાચારથી મન પ્રસન્ન રહેશે. પ્રવાસની યોજના બની શકે છે. તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે યોગ્ય દિશામાં આગળ વધો. ઉતાવળા નિર્ણયો લેવાનું ટાળો. તમારી જાતને સમયની ગતિ સાથે અનુકૂલિત કરો. કરિયર જે લોકો નવા કામ માટે પ્રયાસ કરી રહ્યા છે તેમાં સફળતા મળશે. કાર્યસ્થળ પર ઝડપી નિર્ણયો લેવા પડશે, જેનાથી ભવિષ્યમાં લાભ મળશે. ઇન્ટરવ્યૂમાં તમે સારા પરિણામ મેળવી શકો છો. ટીમ વર્કમાં આગળ વધો, તમને સફળતા મળશે. લવ અવિવાહિત લોકો નવા રોમેન્ટિક જોડાણો બનાવી શકે છે. કોઈની તરફ આકર્ષણ વધશે, જેના કારણે નવો સંબંધ બની શકે છે. જીવનસાથી સાથે રોમાંચક સમય પસાર થશે. સ્વાસ્થ્ય ઉર્જા વધુ રહેશે, પરંતુ બિનજરૂરી થાક ટાળો. રક્ત પરિભ્રમણ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. વધુ પડતી દોડવું શરીર પર અસર કરી શકે છે. લકી કલર નારંગી. લકી નંબર 6. કન્યા રાશિ. નવી તક તમારા દ્વાર પર ઊભી છે. ભવિષ્યની યોજનાઓ પર કામ કરવાનું શરૂ કરો. નવી દિશામાં આગળ વધવાનો આ યોગ્ય સમય છે. તમને પ્રવાસ કે વિદેશ સંબંધિત તકો મળી શકે છે. આત્મવિશ્વાસ વધશે, જેનાથી સફળતા મળશે.
જોખમ લેવાથી ડરશો નહીં, તમારા પ્રયત્નો સાર્થક થશે. નવું શીખવાની અને અનુભવ મેળવવાની સંભાવના છે. કરિયરમાં પરિવર્તન માટે સારો સમય છે. પ્રમોશન અથવા નવી નોકરી માટે પ્રયાસ કરો, તમને સફળતા મળશે. નેતૃત્વની ગુણવત્તા ઉભરી આવશે, જે પ્રોજેક્ટ્સમાં સફળતા તરફ દોરી જશે. લવ સંબંધોમાં નવો વળાંક આવી શકે છે. લાંબા અંતરના સંબંધોમાં સ્થિરતા રહેશે. તમારા જીવનસાથી સાથે ભવિષ્યની યોજનાઓની ચર્ચા કરો. અવિવાહિત લોકો કોઈ નવાથી પ્રભાવિત થઈ શકે છે. સ્વાસ્થ્ય, તમે થાક અને ઉર્જાનો અભાવ અનુભવી શકો છો. પોષણ પર ધ્યાન આપો. સાંધાનો દુખાવો અથવા સ્નાયુઓની જડતા મુશ્કેલીમાં હોઈ શકે છે. મુસાફરી દરમિયાન સાવધાની રાખો, ઈજા થવાની સંભાવના છે. લકી કલર રાખોડી. લકી નંબર 3. તુલા રાશિ. નવું શીખવાની અને તકો તમારી રાહ જોઈ રહી છે. નાણાકીય યોજનાઓમાં સ્થિરતા લાવવાનો સમય છે. કોઈ નવું કૌશલ્ય કે કોર્સ કરવાની ઈચ્છા જાગશે. ધીરજ અને મહેનત સફળતા અપાવશે. નાની નાની બાબતોમાંથી શીખો અને પોતાનો વિકાસ કરો. તમને પૈસા સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. કરિયર ઇન્ટરવ્યૂની તૈયારી કરનારા લોકો સારા પરિણામોની અપેક્ષા રાખી શકે છે. ફાઇનાન્સ સેક્ટરમાં કામ કરતા લોકો માટે દિવસ શુભ રહેશે. રોકાણ સાથે જોડાયેલા લોકો કોઈ મોટી ડીલ ફાઇનલ કરી શકે છે. પ્રમોશન કે ઇન્ક્રીમેન્ટની સંભાવના છે. લવ સંબંધોમાં સ્થિરતા આવશે, પરસ્પર સમજણ સુધરશે. તમારા જીવનસાથી સાથે ભવિષ્ય વિશે ગંભીર ચર્ચા થશે. વિવાહ પ્રસ્તાવ અંગે સમજી વિચારીને નિર્ણય લેવો. લવ લાઈફમાં નવા ઉત્સાહનો ઉમેરો થઈ શકે છે. સ્વાસ્થ્ય, પાચન તંત્રને લગતી સમસ્યાઓ થઈ શકે છે. તમારા આહારને સંતુલિત રાખો. તણાવ અને ચિંતાથી દૂર રહો, તેનાથી માઇગ્રેન થઈ શકે છે. Lucky colour lavender. Lucky number 1. વૃશ્ચિક રાશિ. ધીરજ અને મહેનતનું આજે ફળ મળશે. યોજનાઓને પૂર્ણ કરવામાં થોડો સમય લાગી શકે છે, પરંતુ પરિણામ સંતોષકારક રહેશે. નાણાકીય બાબતોમાં ધીરજ રાખો, ઉતાવળમાં કોઈ મોટો નિર્ણય ન લો. તમારા ભૂતકાળમાંથી શીખો અને ભવિષ્ય માટે વ્યૂહરચના બનાવો. જૂની મહેનતથી લાભ મળવાના સંકેત છે. રોકાણ સંબંધિત નિર્ણયો સમજી વિચારીને લો. લાંબા સમયથી મહેનત કરી રહેલા લોકો હવે સફળતા તરફ આગળ વધશે. કરિયર, નોકરિયાત લોકો તેમના કામના પરિણામોને લઈને થોડા ચિંતિત રહી શકે છે, પરંતુ ટૂંક સમયમાં સકારાત્મક ફેરફારો જોવા મળશે.
પ્રમોશનની રાહ જોઈ રહેલા લોકોને સારા સમાચાર મળી શકે છે. લવ સંબંધોમાં ઊંડાણ આવશે. તમારા જીવનસાથી સાથે ભવિષ્યની યોજનાઓની ચર્ચા કરો. અવિવાહિત લોકો જૂના સંબંધોને ફરી શરૂ કરવાનું વિચારી શકે છે. વિવાહિત લોકો માટે દિવસ સારો રહેશે, તેમને જીવનસાથીનો સહયોગ મળશે. સ્વાસ્થ્ય: ઘૂંટણ અને સાંધામાં દર્દની સમસ્યા થઈ શકે છે, સાવચેત રહો. માનસિક થાક વધી શકે છે, પૂરતો આરામ લેવો. ઊંઘનો અભાવ તણાવનું કારણ બની શકે છે. Lucky colour brown. Lucky number 3. ધન રાશિ ઉત્સાહ અને ઉમંગથી ભરપૂર રહેશે. કેટલીક રોમાંચક તકના દ્વાર ખુલશે. અજાણ્યા રસ્તાઓ પર પગ મૂકતા પહેલા કાળજીપૂર્વક વિચારો. જોખમ લેવાની વૃત્તિ વધશે, પરંતુ સંતુલન જાળવવું જરૂરી છે. અચાનક પ્રવાસ થવાની સંભાવના બની શકે છે. વ્યવસાયમાં કોઈપણ અનન્ય વિચાર ઉત્તમ પરિણામો આપશે. વિદ્યાર્થીઓ નવા અભ્યાસક્રમો અથવા કૌશલ્યો શીખવા પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે. કરિયર: નવી નોકરીની ઓફર અથવા પ્રોજેક્ટ પર વિચાર કરો. રચનાત્મક ક્ષેત્રના લોકો મોટી સફળતા મેળવી શકે છે. નોકરી બદલવાનું વિચારી રહેલા લોકોએ ઉતાવળ કરવાનું ટાળવું જોઈએ. લવ: નવી લવ સ્ટોરીની શરૂઆત શક્ય છે. સંબંધોમાં ઉત્સાહ રહેશે. યુગલો માટે આ સમય આનંદદાયક રહેશે. અવિવાહિત લોકો કોઈ આકર્ષક વ્યક્તિ તરફ આકર્ષિત થઈ શકે છે. સ્વાસ્થ્ય: નાની ઈજાઓ કે પડી જવાથી બચો. અનિયમિત દિનચર્યા નબળાઈનું કારણ બની શકે છે. શારીરિક પ્રવૃત્તિ વધારો, આળસ દૂર કરો. માનસિક અસ્થિરતાથી બચવા માટે ધ્યાન અને ધ્યાન કરો. લકી કલર સફેદ. લકી નંબર 1. મકર રાશિ મનમાં મૂંઝવણ રહી શકે છે. કેટલીક બાબતો સ્પષ્ટ રહેશે નહીં, જેના કારણે નિર્ણય લેવામાં મુશ્કેલી પડશે. બીજાના કહેવાથી મૂંઝવણમાં ન પડો, તમારી પોતાની સમજનો ઉપયોગ કરો. છુપાયેલું સત્ય ધીરે ધીરે બહાર આવશે. નવી યોજનાઓ અમલમાં મૂકતા પહેલા તમામ પાસાઓ પર વિચાર કરો. ઊંડા વિચાર અને અંતર્જ્ઞાન પર વિશ્વાસ કરો, આ સાચા માર્ગ તરફ દોરી જશે. કરિયર: નોકરીમાં બદલાવ અંગે શંકા થઈ શકે છે. સરકારી ક્ષેત્રના લોકોએ કોઈપણ મહત્વપૂર્ણ દસ્તાવેજ પર સહી કરતા પહેલા બે વાર તપાસ કરવી જોઈએ. લવ સંબંધોમાં ભાવનાત્મક ઉતાર ચઢાવ આવી શકે છે. તમારા જીવનસાથીની કેટલીક બાબતો અનિશ્ચિત લાગી શકે છે, વાતચીત દ્વારા ગેરસમજ દૂર કરો. સ્વાસ્થ્ય: ઊંઘની સમસ્યા થઈ શકે છે, જેના કારણે તમે દિવસભર થાક અનુભવશો.
પાચન સંબંધી સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. એલર્જી સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. લકી કલર ગુલાબી. લકી નંબર 7. કુંભ રાશિ. નવા કામ નક્કી કરશો અને પૂરા આત્મવિશ્વાસ સાથે આગળ વધશો. કેટલાક લોકો તમારા પક્ષમાં કામ કરી શકે છે. રોમાંચક તકનો લાભ લેવાનો સમય છે. પ્રવાસનું આયોજન કરી શકો છો. કેટલાક કાર્યો નવા અનુભવો આપશે. ઉતાવળ ટાળો અને તમારા વિચારોને નક્કર સ્વરૂપ આપો. વ્યવસાયમાં નવા કરારો પર હસ્તાક્ષર કરતા પહેલા કાળજીપૂર્વક તપાસ કરો. કરિયર, તમને નોકરીમાં ટ્રાન્સફર અથવા નવી જવાબદારી મળી શકે છે. ફ્રીલાન્સર્સને અચાનક મોટો ક્લાયન્ટ મળી શકે છે. લવ સંબંધોમાં જોશ અને આકર્ષણ રહેશે. તમે કોઈ નવી વ્યક્તિને મળી શકો છો, જેની સાથે તમે ત્વરિત જોડાણ અનુભવશો. કપલ્સ વચ્ચે રોમાંચ વધશે, તેઓ રોમેન્ટિક ટ્રીપની યોજના બનાવી શકે છે. સ્વાસ્થ્ય, વધુ પડતા વિચાર કરવાથી મનમાં તણાવ વધી શકે છે, ધ્યાન કરો. વધુ પડતી દોડવાથી સ્નાયુઓમાં તાણ આવી શકે છે. લકી કલર લાલ. લકી નંબર 3. મીન રાશિ. જૂના પ્રયત્નોના ફળ મેળવવાનો સમય આવી ગયો છે. કોઈ મોટો નિર્ણય લેવો પડી શકે છે, જેની અસર ભવિષ્ય પર પડશે. આત્મનિરીક્ષણનો સમયગાળો આવશે. આપણે પોતાને સુધારવા માટે નવો અભિગમ અપનાવીશું. કેટલાક અધૂરા કામ પૂરા કરવાનો મોકો મળશે. પારિવારિક બાબતોમાં સ્પષ્ટતા રહેશે. કરિયર, સરકારી નોકરીની તૈયારી કરનારાઓ માટે આ સમય શુભ છે. જે લોકો પ્રમોશનની રાહ જોઈ રહ્યા હતા તેમને સારા સમાચાર મળી શકે છે. વકીલો માટે આ સમય લાભદાયી રહેશે. લવ, તમારા જીવનસાથી સાથે ભાવનાત્મક ઊંડાણ વધશે. વિવાહિત લોકોએ સંબંધોમાં નવી સમજ કેળવવી પડશે. અવિવાહિત લોકો જૂના પ્રેમ સાથે ફરી જોડાઈ શકે છે. જો તમે કોઈની સામે કબૂલાત કરવાનું વિચારી રહ્યા છો તો સમય અનુકૂળ છે. સ્વાસ્થ્ય, ગળા અને ગરદનની સમસ્યામાં ધ્યાન રાખો. એલર્જી કે ઇન્ફેક્શનની સમસ્યા થઈ શકે છે. માનસિક શાંતિ માટે તમારી દિનચર્યામાં ધ્યાન અને યોગનો સમાવેશ કરો. લકી કલર પીરોજ. Lucky number 2.